સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ કાં નહીં કાં નહીં જાય એ અંગે તમારો પ્રશ્ન છે. શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રની આ 73મી ગાથામાં જીવના કર્તાપણા અંગે શિષ્યને શંકા છે. તે આ મુજબ પૂછે છે કે કાં તો કર્મનું કર્તાપણું આત્માને છે જ નહીં, અને કદાચ હોય તો તે કંઈ જાય નહીં, કર્મ કર્યા જ કરે, કાં નહીં કાં નહીં જાય. અહીં આ કડીમાં પ્રશ્ન ઊભો કરી સમજાવ્યું છે કે જીવ કર્મનો કર્તા જ નથી તો મોક્ષ અને તેના ઉપાયની વાત છે ખપની. કેમ કે કર્મનું કર્તાપણું કાં તો છે જ નહીં અને કદાચ હોય એટલે કાં છે તો તે કર્તાપણું જાય તેવો સંભવ નથી. કાં નહીં એટલે નથી અને કાં હોય તો તે જાય નહીં તેમ. અહીં કાં નહીં કાં નહીં બે વખત, પહેલું કાં નહીં એટલે છે નહીં એમ, અને બીજું કાં નહીં જાય એટલે જો હોય તો પણ હવે તે જાય નહીં, તે મુજબ સમજતા ગૂંચ ઉકલે એમ છે. આત્મસિદ્ધિમાં પ્રશ્ન પૂછનાર વિચક્ષણ શિષ્ય એક પછી એક તર્કબદ્ધ દલીલ કરે છે. પહેલા તો એમ કહ્યું કે આત્મા છે જ નહીં અથવા તો દેહ તે જ આત્મા. આગળ કહે છે કે શરીર સાથે જન્મે અને શરીર સાથે મરણ પામે, નિત્ય શાશ્વત એવો પદાર્થ કંઈ છે નહીં, હોય નહીં. આત્માના અસ્તિત્વ અને આત્માના નિત્યત્વ વિશે ગુરુ યથાર્થ સમજણ આપે છે, સમાધાન કરે છે. હવે શિષ્યને ત્રીજો પ્રશ્ન ઉઠે છે કે જીવ કર્મ કરતો નથી, કર્મના કર્તા કર્મ જ છે, અથવા તો જીવનો તે સહજ સ્વભાવ છે, અથવા અનાયાસે કર્મ થયા જ કરે, અથવા સહજ કર્મ ન થયા કરે એમ હોય તો કર્મ કર્યા કરવા એ તો જીવનો મૂળ ધર્મ છે. જેમ કે બરફનો ગુણ ઠંડાપણું અને અગ્નિનો ગુણ ઉષ્ણતા, તે મુજબ કર્મ કરવા તે આત્માનો ગુણ છે. તેથી એ ગુણ કઈ હવે કાઢ્યો કઢાય નહીં, જાય નહીં, અને જાય જ નહીં તો પછી મોક્ષના ઉપાયની વાતો નિરર્થક ઠરે છે. અથવા તો આત્મા પોતે અસંગ છે એમ માન્યું અને સત્વગુણ આદિ પ્રકૃતિ તે કર્મનો બંધ કરે છે, એટલે ચેતન જવાબદાર નથી. અને એમ પણ નહીં તો જગત કરતા આ સૃષ્ટિના નિયંતા જ દોરી સંચાર કરે છે. જીવ તો માત્ર ચાવી દીધેલ રમકડું સમજો, જગત કરતા માની લીધા, હવે તો સાવ સહેલું, સામાન્ય જીવને હૈયે બેસી જાય એવું ઈશ્વર જ બધું કરે છે, કરાવે છે, અને તેથી જીવ પોતે તો અબંધ જ છે. અહીં શિષ્ય તર્કબદ્ધ દલીલ રજૂ કરે છે કે જીવનો મૂળ સ્વભાવ કર્મ કરવાનો હોય તો તે છૂટે કઈ રીતે?
બરફમાંથી ઠંડાપણું અને અગ્નિમાંનું ઉષ્ણપણું તે જાય કઈ રીતે? અને પ્રકૃતિ બંધ કરે તો પણ તે પોતાના હાથની વાત તો છે નહીં. અને જગત કરતા હોય તો બધા જીવો કઠપુતલીની જેમ તેના નચાવ્યા નાચે. તે પ્રેરે તે મુજબ, જેમ કે દુર્યોધન કહે છે તેમ, જાનામી ધર્મમ નચ મે પ્રવૃત્તિ, જાનામી અધર્મમ નચ મે નિવૃત્તિ, કેનાપી દેવેન હૃદય સ્થિતેનો યથા નિયુક્તોસ્મિ તથા કરોમિ. 57 પાંડવ ગીતાનો શ્લોક. મને જેમ દેવની એટલે વિધાતાની પ્રેરણા મળે છે તે પ્રમાણે હું કરું છું. હું ધર્મ જાણું છું પણ કંઈ આચરી શકતો નથી. હું અધર્મને જાણું છું પણ તે કંઈ છોડી શકતો નથી. આવી દલીલ કે આ તર્ક તો અપૂર્ણ જ્ઞાનની વાત છે, જીવને પુરુષાર્થહીન કરે છે, સ્વચ્છંદી અને સ્વૈર વિહારીપણું છે. સાંખ્ય દર્શનની આત્માના કર્તૃત્વ અંગેની માન્યતા, જગત કર્તાને માનવાવાળાનો મત, મીમાંસકનો મત વગેરે અલગ અલગ દર્શનોના અભિપ્રાયો રજૂ કરી સર્વે સંપ્રદાયના ખ્યાલો અનુસાર પ્રશ્ન પૂછી પૂછી આત્મસિદ્ધિમાં પદ્ધતિસર એક પછી એક પ્રશ્નનું સમાધાન કરવામાં આવે છે. પરમ કૃપાળુદેવની આ એક સચોટ અસરકારક રીતિ છે, જેથી વાચક કે શ્રોતા જિજ્ઞાસુને સમાધાન થાય અને છ પદ સપ્રમાણ એવો આત્મા ઓળખાય. સાથે અન્ય મતનું ખંડન કર્યા વિના જ માત્ર જેટલું સત્ય છે તે સ્વીકારી, બીજું અસ્વીકાર્ય તે મધ્યસ્થ બુદ્ધિથી સમજાવ્યું અને છોડી મૂક્યું. વિતરાગના અનેકાંતિક માર્ગની આ ખૂબી છે, જે પરમ કૃપાળુદેવ ભગવાન મહાવીર પાસેથી લઈને આવ્યા છે, સહજ સમજણમાં છે. અહો રાજચંદ્ર દેવ પ્રભુ સ્યાદવાદ શૈલી તુમ ઘટ મેં, નમે જીનવરના ચરણ ઉપાસક શટર દર્શન આરાધે રે. યુવાઓએ વચનામૃત 64માં પૂર્વના જ્ઞાન અંગે સમજ આપતા પ્રખર વેદાંતિ મનસુખરામ સુરીરામ ત્રિપાઠીને આચાર્ય હરિભદ્ર સુરીની એક કડી ટાંકી મોકલી કે પક્ષપાતો ન મે વીરો ન દ્વેષ કપિલાદિષુ યુક્તિમદ વચનમ યસ્ય તસ્ય કાર્ય પરિગ્રહ. ચેતનની પ્રેરણા વગર કર્મ ગ્રહે કોણ? જડને શું ઉપયોગ છે? કર્મ કરવા ન કરવા એ પોતાના હાથની વાત છે. ભાવિ પોતાના હાથમાં છે. ભૂતકાળ ભલે સરી પડ્યું કે જીવનો કર્મ કર્યા કરવા એ સહજ સ્વભાવ નથી કે ધર્મ પણ નથી. જો પ્રથમથી જ પ્રકૃતિ જ બંધનનું કારણ હોય તો તો આત્મા કેવળ અસંગ હોય, પણ એ અસંગ આત્મા આત્મજ્ઞાની સિવાય કોને જણાયો? પણ એ અસંગ આત્મા આત્મજ્ઞાની સિવાય કોણે અનુભવ્યો? અને વળી ઈશ્વરને પ્રેરક ગણીએ તો તો દોષના ટોપલા ઈશ્વરને માથે આવે અને ઈશ્વર પોતે જ દોષિત ઠરે, કેમ કે દોષ રહિત કંઈ એવું તેવું કરવામાં નિમિત્ત પણ હોય નહીં. તેથી સારનો સાર એ કે જો આત્મા સ્વભાવમાં રહે તો અબંધ અને વિભાવમાં રાચે તો બંધન થાય જ. આ રીતે સમજાવ્યો સંક્ષેપમાં સકળ માર્ગ નિર્ગ્રંથ, જે સમજે તે શમાય અને શાશ્વત સુખને પામે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.